ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નવા બંધાતા પ્રયોશા જ્વેલ સાઇટ ઉપરથી ચોરીમાં ગયેલ કિંમત રૂપિયા ચાર લાખ ઇઠોતેર હજારની મત્તાના લિફ્ટના સામાન સાથે આરોપીને શોધી કાઢતી ડીંડોલી police station surveillance team. ડીંડોલી police સ્ટેશનના senior police inspector Shri R J Chudasama સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ચૌહાણ સાહેબના મિલકત સંબંધી અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવાની દિશામાં પરિણામલક્ષી કામગીરી કરવા સારું સર્વેલન્સ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા માણસોને સૂચના કરેલ હોય છે. અંતર્ગત સર્વેલન્સ સ્કોડના police sub inspector Shri L H Masani નાઓના દિશા નિર્દેશ હેઠળ સર્વેલન્સ સ્કોડના માણસોની અલગ અલગ ટીમો મિલકત સંબંધી અનડિટેક્ટેડ ગુનાઓ શોધી કાઢવા સારું કાર્યરતમાં હતી. તે દરમિયાન સર્વેલન્સ સ્કોડમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ અજય દેવભાઈ ગોકુળભાઈ નાઓની બાતમી હકીકતના આધારે આરોપી પરેશ ઉર્ફે પરિયો ચંદ્રકાંતભાઈ ચિત્તેને લિફ્ટના સામાન કિંમત રૂપિયા ચાર લાખ ઇઠોતેર હજારની મત્તા સાથે પકડી પાડી અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરી સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે.